આજે હું તમને એવી એક અમૃત સમાન વસ્તુ વિશે કહેવા જઈ રહ્યો છું, જે જો તમે નિયમિત રીતે પીવા લાગો તો શરદી, ખાંસી, તાવ અને અનેક નાની મોટી બીમારીઓ આપમેળે દૂર થવા લાગે. આપણે રોજ ચા કે કોફીથી દિવસની શરૂઆત કરીએ છીએ, પરંતુ જો થોડા દિવસો માટે એ જ જગ્યા પર તુલસીનું પાણી લઈ લો તો તમારું શરીર અંદરથી બદલાવા લાગશે. આ વાત માત્ર આયુર્વેદમાં નહીં, પરંતુ વર્ષો જૂના અનુભવમાં પણ સાબિત થઈ ચૂકી છે, એટલે આ વાત છેલ્લે સુધી જરૂર સાંભળજો. તુલસીના પાનને આપણે બધા પવિત્ર માનીએ છીએ. હિન્દુ ધર્મમાં તુલસીની પૂજા થાય છે. દરેક ઘરમાં તુલસીનો છોડ જોવા મળે છે અને સવારે સાંજે લોકો દીવો પ્રગટાવે છે. પરંતુ તુલસી માત્ર ધાર્મિક મહત્વ સુધી જ સીમિત નથી, તે સ્વાસ્થ્ય માટે પણ એટલી જ શક્તિશાળી ઔષધિ છે. આયુર્વેદ અનુસાર તુલસીમાં એવા ઔષધીય ગુણધર્મો છે જે શરીરને અંદરથી રોગો સામે લડવા માટે તૈયાર કરે છે. ઘણા લોકો શરદી, ગળામાં દુખાવો, ખાંસી કે તાવ આવે ત્યારે તુલસીના પાન ચાવીને ખાય છે, કોઈ ચામાં નાખે છે, તો કોઈ તેનો ઉકાળો બનાવે છે. પરંતુ બહુ ઓછા લોકોને ખબર છે કે જો તુલસીના પાનને પાણીમાં પલાળીને યોગ્ય રીતે પીવામાં આવે તો એ પાણી શરીર માટે અમૃત સમાન બની જાય છે. ખાસ કરીને જો તમે દિવસની શરૂઆત તુલસીના પાણીથી કરો તો તેની અસર આખા દિવસ પર પડે છે. આયુર્વેદ અનુસાર દરરોજ સવારે ખાલી પેટે તુલસીનું પાણી પીવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. શરીર ચેપ સામે વધારે શક્તિશાળી બને છે અને વારંવાર શરદી ખાંસી થવાની સમસ્યા ધીમે ધીમે ઓછી થવા લાગે છે. તુલસીનું પાણી શરીરને કુદરતી રીતે ઉર્જા આપે છે, જેના કારણે થાક અને આળસ ઓછા થાય છે. તુલસીનું પાણી પાચનતંત્ર માટે પણ ખૂબ જ લાભદાયી છે. તે પેટને હલકું રાખે છે, ખોરાકને યોગ્ય રીતે પચાવવામાં મદદ કરે છે અને કબજિયાત, ગેસ તથા અપચા જેવી સમસ્યાઓથી રાહત આપે છે. જે લોકોનું પેટ વારંવાર ખરાબ રહે છે અથવા ખાધા પછી ભારેપણું લાગે છે, એમને થોડા જ દિવસોમાં ફરક અનુભવાવા લાગે છે. આ સિવાય તુલસીનું પાણી આખા શરીરને અંદરથી ડિટોક્સ કરે છે. શરીરમાં જમા થયેલા ઝેરી તત્વોને બહાર કાઢે છે, જેના કારણે ત્વચા સાફ અને ચમકદાર બને છે.
તણાવ ઓછો થાય છે, મન શાંત રહે છે અને શરીરમાં એક અલગ જ તાજગી અનુભવાય છે. તુલસીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો શરીરને અંદરથી મજબૂત બનાવે છે અને ચેપ, પેટના દુખાવા અને અપચા જેવી સમસ્યાઓથી બચાવે છે. હવે વાત કરીએ સૌથી મહત્વની બાબતની, એટલે કે તુલસીનું પાણી બનાવવાની સાચી રીત. તુલસીનું પાણી બનાવવું બહુ જ સરળ છે. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ સાફ પાણી લો અને તેમાં 10થી 15 તાજા તુલસીના પાન નાખી દો. આ પાણીને ઢાંકીને આખી રાત માટે પલાળવા દો. સવારે ઉઠીને આ પાણીને લગભગ 5 મિનિટ સુધી ઉકાળો, પછી તેને ઠંડુ થવા દો અને ગાળી લો. હવે આ તુલસીનું પાણી ખાલી પેટે પીવો. જો તમને સ્વાદ માટે મન થાય તો થોડો લીંબુનો રસ અથવા મધ ઉમેરી શકો છો, પરંતુ સાદું પીવું વધારે ફાયદાકારક માનવામાં આવે છે. આયુર્વેદ નિષ્ણાતોના મતે, જો તમે નિયમિત રીતે ખાલી પેટે તુલસીનું પાણી પીશો, તો થોડા જ દિવસોમાં શરીરમાં સકારાત્મક ફેરફાર અનુભવશો. દવાઓ વગર કુદરતી રીતે શરીરને મજબૂત બનાવવાનો આ એક સરળ અને અસરકારક રસ્તો છે. મિત્રો, સાચું સ્વાસ્થ્ય મોંઘી દવાઓમાં નહીં, પરંતુ રોજની નાની નાની સારી આદતોમાં છુપાયેલું છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને આવા જ સ્વાસ્થ્ય સંબંધિત ઉપયોગી વિડિયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.